કોઈ સારી વ્યક્તિથી કંઈ ભૂલ થાય તો સહન કરી લેજો સાહેબ, કારણ કે મોતી જો કચરામાં પડી જાય તો પણ એ કિંમતી જ રહે છે. જિંદગીમાં કદર કરજો એ લોકોની જે આ સમયમાં પણ તમારા માટે સમય કાઢે છે. જ્યારે તમે કોઈની સાથે ખાનગીમાં ખુશ છો તો એને સોશિયલ મીડિયામાં સાબિત કરવાની કોઈ જરૂર નથી. કાલનો દિવસ આજ કરતાં સારો હશે, બસ એ જ ભરોસા પર જિંદગી ચાલે છે સાહેબ. પોતાના મા બાપની ગુલામી કરતો માણસ આખી દુનિયાનો બેતાજ બાદશાહ હોય છે. તરસ છે એટલે જ તો જિંદગી સરસ છે, બાકી તો આંગળીના વેઢે ગણાય એટલા જ વરસ છે. કોઈના ચહેરા પર સ્માઇલ લાવીને જુઓ સાહેબ, અંદરનો રામ અને ઉપરનો શ્યામ બંને ખુશ થશે. જિંદગી તમને એ નથી આપતી જે તમારે જોઈએ છે, જિંદગી તમને એ જ આપે છે જેને તમે લાયક છો. જ્યારે લક્ષ્યને હાંસલ કરવા બધું દાવ પર લગાવાય છે ત્યારે જીત નક્કી હોય છે. ઈર્ષ્યા કરવાનો સીધો મતલબ એ છે કે તમે સામેવાળી વ્યક્તિને તમારા કરતાં શ્રેષ્ઠ માની લીધી છે.